વડોદરા જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ દ્વારા સહકાર સ્નેહમિલન સમારોહ નિશાળિયા ગામે યોજવામાં આવ્યો, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, પાદરા, ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્યો સહિત વડોદરા જિલ્લા તાલુકાના સહકારી ક્ષેત્રના અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમનું પાઘડી પહેરાવી, તીર કામઠા આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. દિવાળી બાદ નવા વર્ષના પ્રારંભે વડોદરા જિલ્લામાં આવેલ તમામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ, વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ, જીનિંગ સોસાયટીઓ, તમામ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિઓ સહિત તમામ પ્રકારની સહકારી મંડળીઓના સંચાલકો સહિત સભ્યો માટેનો સ્નેહમિલન સમારોહ સહકારી ક્ષેત્રના અગ્રણી અને વર્તમાન જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ પટેલ દ્વારા યોજવામાં આવ્યો, જેમાં વડોદરા તાલુકાના સહકારી ક્ષેત્રે સંકળાયેલા સહકારી મંડળી, દૂધ મંડળી, એપીએમસી, જીનિંગ સોસાયટીના સંચાલકો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સૌને શરૂ થયેલ નવા વર્ષની શુભેચ્છા આપી હતી. સહકાર અને સંગઠનમાં પ્રગતિ થાય અને સાથે સૌને લોકો માટે ઉપયોગી કાર્યો કરવા જણાવ્યું હતું.
આજે નિશાળિયા ખાતે વડોદરા જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા. અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.